નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ "દાદાને વહાલી દીકરી" અંતર્ગત ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરાયું. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ભાલ વિસ્તારમાં આવેલું છે પચ્છમ ગામ ખાતે આવેલ સુપ્રસિદ્ધ દાદાબાપુ ધામ પચ્છમ ભાલ વગડે, કે જ્યાં મંદિરના દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવ કાર્યક્રમ "દાદાને વહાલી દીકરીનું આયોજન કરાયું છે. જે અંતર્ગત તારીખ અગિયાર એપ્રિલ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ પંચામૃત મહોત્સવ કાર્યક્રમનો વિશેષ ભાગ એવા અગિયાર સનાતન સમાજની દીકરીઓ માટે સમૂહ લગ્ન માટેના કરિયાવરની સોંપણી સાથે કાર્યક્રમની મહોત્સવની શરૂઆત કરાઈ હતી. સમૂહ લગ્નના તમામ અગિયાર કન્યા પક્ષ અને વર પક્ષના વાલીઓની વિશેષ ઉપસ્થિતિમાં દાદાબાપુ ધામ પચ્છમ ભાલના મહંત ભુવાજી વિજયસિંહ બાપુએ સોના ચાંદીના દાગીનાથી લઈને ઇલેક્ટ્રોનિક, ફર્નિચર અને જીવન જરૂરિયાતની તમામ ઘરવખરીની કુલ બસો પચપન જેટલી વસ્તુઓનો કરિયાવર સોંપ્યો હતો. તો આ પ્રસંગે સૌને આગામી તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસને સોમવારના રોજ યોજાનારા ભવ્યાતિ ભવ્ય પંચામૃત મહોત્સવમાં જોડાવા માટે નિમંત્રણ પાઠવ્યું હતું. કરિયાવર વિતરણથી શરૂ થયેલા પંચામૃત મહોત્સવમાં હવે આગામી બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ યોજાનારા મુખ્ય પંચામૃત મહોત્સવમાં સવારે નવ વાગ્યાથી સાડા ચાર વાગ્યા સુધી સનાતન ધર્મની રક્ષા કાજે વિશ્વ કલ્યાણ અર્થે નવચંડી યજ્ઞ યોજાશે. તેમજ સવારે અગિયાર વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી રક્તદાન કેમ્પ યોજાશે. સાથે સાંજના સાડા સાત કલાકે અગિયાર સનાતન સમાજની દીકરીઓના સમૂહ લગ્નનું હસ્તમેળાપ અને સાડા નવ વાગે કન્યા વિદાય યોજાશે. તો દ્વિતીય પાટોત્સવ નિમિત્તે સાંજે છ વાગે એક હજાર આઠ દીવડાની દાદા બાપુની મહાઆરતી યોજાશે. તેમજ રાત્રિના સાડા આઠ કલાકે આઈ આરાધના કાર્યક્રમ અંતર્ગત રાજભા ગઢવી, ઉમેશ બારોટ, પ્રિયંકા ખેર જેવા અનેક નામી અનામી સાહિત્યકારો દ્વારા આઈ આરાધના કરવામાં આવશે. તો આ કાર્યક્રમમાં ધામે ધામના મોટી સંખ્યામાં સંતો, મહંતો, આઈ માતાઓ તેમજ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેશે. તો આ સમગ્ર કાર્યક્રમ અંગે દાદાબાપુ ધામ પચ્છમ ભાલના વગડેના મહંત ભુવાજી વિજયસિંહ સોલંકી અને સ્વયંસેવક પ્રવીણસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપતા પચાસ હજારથી પણ વધુ લોકો જોડાશે તેવું આયોજન કરાયું હોવા અંગેની માહિતી આપતા સૌ ભાવિકોને બાવીસ એપ્રિલના રોજ પંચામૃત મહોત્સવમાં જોડાવા અંગે નિમંત્રણ પાઠવ્યું હતું.
બાપુ, સમૂહ લગ્નનું આયોજન, આજે કરિયાવર વિતરણ, શું સમગ્ર કાર્યક્રમ, આજે કેવા પ્રકારનો કાર્યક્રમ ને આગામી શું કાર્યક્રમ?
જય દાદા બાપુ. મારું નામ વિજયસિંહ સોલંકી, ભુવાજી દાદા બાપુ ધામ, મહંત પચ્છમ ભાલ વગડે. આજે દ્વિતીય પાઠ ઉત્સવ નિમિત્તે જે સમૂહ લગ્ન, દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન જે થઈ રહ્યું છે એનો આજે કરિયાવર વિતરણ ચાલુ છે અને આજે બધી દીકરીઓને કરિયાવર આપવાનું કાર્યક્રમ ચાલુ છે.
આગામી ક્યારે પાટોત્સવ અને કેવા કેવા પ્રકારના કાર્યક્રમો?
બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાઠોત્સવ અને દ્વિતીય સમૂહ લગ્ન આયોજન છે. એની અંદર પંચામૃત મહોત્સવ છે, બ્લડ ડોનેટ કેમ્પ છે, યજ્ઞ છે અને સમૂહ લગ્ન છે અને આ આઈ આરાધના સાંજે ડાયરો છે, જેની અંદર કલાકાર રાજભા ગઢવી, ઉમેશ બારોટ, વિશાલદાન અને પ્રિયંકાબેન ખેર એવા નામી અનામી કલાકારો છે, જે કે ટીંબા છે, અને જે શક્તિની વંદના કરશે, મા ભગવતીને રાજી કરશે અને મા ભગવતીની કૃપા આ દાદાબાપુ ધામ ઉપર બની રહે અને આવા નવા ભગીરથ કાર્યો માં અમને કરાવરાવે એની માટે અમે એક એવું આયોજન કર્યું છે.
આ આરાધના.
ભાવિકોને શું કહેશો આ સમૂહ લગ્ન વિશે?
દરેક ભાવિ ભક્તોને જે દાદાબાપુ ધામ સાથે જોડાયેલા છે અને જે નથી પણ જોડાયેલા એવા દરેક ભાવિ ભક્તોને હું અને મારા દાદાબાપુ ધામ પરિવાર તરફથી બધાને ભાવભર્યું આમંત્રણ આપું છું. આ પ્રસંગમાં દીકરીઓને આશીર્વાદ આપવા માટે અને આઈ વંદના કાર્યક્રમ છે એની અંદર આઈ માના ગુણગાન ગાવા માટે બધા જરૂર પધારે.
આપનો પરિચય?
જય દાદા બાપુ. મારો પરિચય છે પ્રવીણસિંહ ગોહિલ, દાદા બાપુ ધામના એક સેવક તરીકે અહીં કાર્યરત છું.
પ્રવીણસિંહ, આજે કેવા પ્રકારનો વિતરણનો કાર્યક્રમ હતો ને આગામી શું કાર્યક્રમ?
આજે સનાતન હિન્દુ ધર્મના સર્વ સમાજની અગિયાર દીકરી બાઓના જે સમૂહ લગ્ન બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાખ્યા છે, એમાં આજે કરિયાવર વિતરણનો કાર્યક્રમ રાખેલ છે.
ક્યારે સમૂહ લગ્ન છે અને કેવા કેવા પ્રકારનું આયોજન?
તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમૂહ લગ્નનું આયોજન છે અને એના કરિયાવર આજે જે અર્પણ કર્યો છે, સનાતન હિન્દુ ધર્મની અગિયાર દીકરી બાઓ અહીંયા લગ્ન દાદાબાપુ ધામના પ્રાંગણમાં થવાના છે.
કરિયાવરમાં શું શું વસ્તુઓ?
કરિયાવરમાં ના સોનાની નાકની ચૂંકથી પગના ચાંદીના સડા સુધીના તમામ આઈટમ, ફ્રીજથી માંડી અને સોફા સેટ સુધીની તમામ ફર્નિચરની આઈટમ અને રસોડાની તમામ પ્રકારની ઘરવખરીની એક પણ વસ્તુ એવી નથી બાકી જે અહીંથી દાદાબાપુ ધામ પરિવાર તરફથી દીકરી બાને કરિયાવરમાં ન આપવામાં આવી હોય. કુલ બસો પંચાવન વસ્તુ આઈટમો કરિયાવરમાં આપવામાં આવેલ છે.
આ જે કાર્યક્રમ છે એમાં કેટલા લોકો જોડાશે અને કેટલામો આ સમૂહ લગ્નોત્સવ છે?
આ અમારો દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ છે. તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસના રોજ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નવચંડી યજ્ઞ, રક્તદાન શિબિર, સમૂહલગ્ન મહોત્સવ, એક હજાર આઠ દીવડાની આરતી અને રાત્રે આઈ આરાધનાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી, ઉમેશ બારોટ આવા છ સાત કલાકારો આવવાના છે અને રાત્રે આઈ આરાધનામાં શક્તિ વંદનાનો કાર્યક્રમ છે. રાત્રે સાડા નવ વાગે દીકરી બાઓનો કન્યા વિદાયનો અલભ્ય પ્રસંગ છે, અનન્ય પ્રસંગ રાખવામાં આવ્યો છે. અમારા અંદાજ મુજબ પચાસ હજાર ભાવિક ભક્તજનો આ કાર્યક્રમમાં ઉમટી પડશે. આ પચાસ હજાર માટે અહીંયા ભોજન ભાવની, ચા, પાણી, ભોજનની તમામ પ્રકારની વ્યવસ્થા દાદાબાપુ ધામ તરફથી કરવામાં આવેલ છે.